મહેસાણાની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ અક્ષ નામનો આ માસૂમ એવી બીમારીમાં સપડાયો છે જે દોઢ લાખમાંથી માત્ર એકને જ થાય છે. ઊંઝાના વણાગલા ગામના બે વર્ષના અક્ષ ચૌધરીને જીબીએસ સિન્ડ્રોમના કારણે લકવાની અસર આવી છે.
અને જેના કારણે બાળકના ચેતાતંત્રને ઉપર સોજો આવવાના કારણે એને લકવાની અસર આવે, જેમાં શરૂઆતમાં બાળકને હાથ અને પગ, મોટાભાગના કેસમાં હાથ અને પગથી શરૂઆત થતી હોય, જેમાં ઝણઝણાટી આવવી, સંવેદના જતી રહેવી અને પછી ધીરે ધીરે લકવો પડવા લાગે.
હાલમાં અક્ષનું શરીર વધુ ન જકડાય એના માટે પચાસ હજારનું એક ઇન્જેક્શન પણ આપવામાં આવ્યું છે. જો આ બીમારી ઝડપી રિકવર ના થાય તો છ મહિના સુધી બાળકને સારવાર આપવી પડે. આ સારવારમાં લાખો રૂપિયાનો ખર્ચ થઈ જતો હોવાનું જાણવા મળતા જ પરિવાર પણ આઘાતમાં સરી પડ્યો. પહેલા ઊંઝા અને પછી મહેસાણા સારવાર માટે ખસેડાયેલા અક્ષને ફરી ચાલવા માટે આર્થિક સહાયની પણ જરૂર છે.
એટલે સાંજે રમતો હતો, થોડું લાગ્યું પણ રમતો હતો એટલે અમને કંઈ ખબર ના પડી. પણ સવારે ઉઠ્યો એટલે બેસવાનું બંધ કરી દીધું ને ઊભો કરીએ તો પણ ભૂઈ પડી જતો હતો. તેના પછી એને ઊંઝા દવાખાન બેબી કેર હોસ્પિટલ છે બાળકોનું, ત્યાં લઈ ગયા. પછી એ ડૉક્ટરે કીધું કે આને અહીંયાથી કમરથી પેરાલિસિસ થઈ ગયો છે.
જો બાળકને વેન્ટિલેટરની ને એવી જરૂર પડે અને લાંબો સમય આઈસીયુમાં રાખવો પડે તો લગભગ એના ખર્ચા લાખોમાં થઈ જતા હોય કે મહિને પાંચ લાખ જેવો બી ખર્ચો થાય. મેં એવા પણ કેસીસ જોયા છે કે જેમાં છ છ મહિના સુધી બાળકને હોસ્પિટલાઇઝ રાખવું પડે તો પછી એ ખર્ચો કદાચ પંદર વીસ લાખ એવા પણ થાય. અને જો બીમારી જલ્દી કંટ્રોલમાં આવે તો મહિનામાં પણ સારું થઈ જાય, તો પણ એવરેજ એને ચારથી પાંચ લાખનો ખર્ચો આવે.
માત્ર ખેતી પર ગુજરાન કરતો ચૌધરી પરિવાર પણ હવે કોઈ ચમત્કારની આશા રાખે છે, જેથી તેમનો વાલસોયો પણ જલ્દીથી હસતો રમતો થઈ જાય. Apurva Raval, Divya Bhaskar, Mehsana.
Share and download કરો Divya Bhaskar app.